એ મહત્વનું છે.
હવે બાપુ, આપ શિવ પુરાણ કરો છો.
હા
શિવપુરાણમાં લિંગ પુરાણ,
હા,
પાર્થિવ શિવલિંગનું શું મહત્વ છે અને પાર્થિવ પૂજાનું મહત્વ શું છે?
પાર્થિવનું એટલું બધું મહત્વ છે કે સારી ખેતરની માટી લાવીને પછી પાર્થિવ લિંગ બનાવે, પછી સારી કોઈ સરિતા હોય, નદી હોય, એમાં જઈને વિસર્જન કરે.
હા
આપને ખ્યાલ હશે, રાજસૂર્ય યજ્ઞ પાંડવોએ કર્યો,
જી,
અશ્વમેઘ યજ્ઞ સગર રાજાએ કર્યો.
હા
સગર રાજાને ખ્યાતિ રાણી અને સુવાતી રાણી, ખ્યાતિ માનેતી, સુવાતી અનુમાનેતી. તો બહુ પરમ ઉપાસક શિવની, પણ એને શેર માટીની ખોટ. તો શિવના મંદિરે જઈને લોટો ચડાવે, કાયમ એક દિવસ બ્રહ્મ મુહૂર્તમાં રડી પડી. મા જગદંબા પાર્વતીજીએ શિવજીને કીધું, આ કેટલાય ટાઈમથી આવે છે તો અને પાર્થિવલિંગની પૂજા કરે છે, વિસર્જન કરે છે, તો આને કંઈક આપો તમે. શિવજી મહારાજ કે ભાઈ એ તો બરાબર છે, પણ એના જે કર્મ છે એ કર્મ છે અને એમાં એના સંતાનની પ્રાપ્તિ નથી, તો હું કેવી રીતે આપું? તો કે તમે શિવ છો, ગમે એમ કરીને આપો. અને શિવજી મહારાજે દયા કરી અને મા પાર્વતી દ્વારા એવું એને થયું. અને સવારમાં એ જળ શિવલિંગને જે પૂજા કરેલી અને પાર્થિવલિંગનું વિસર્જન કર્યું, એ જળ મુખમાં મૂક્યો અને સારા દિવસો જવા લાગ્યા. એવું લખ્યું છે 18 મહિના સુધી જન્મ ન તો પીડા થઈ, બહુ જ પીડા થઈ, પ્રસૂતિની બહુ પીડા થઈ. શિવને યાદ કરે, મા ભગવાનીને યાદ કરે, મને આમાંથી ઉગારો, મને અતિ પીડા થાય છે. મૃત્યુંજય Mahadev તાઈમ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વેરા પીડિત કર્મ બંધનમ. હે પ્રભુ, મને આમાંથી બચાવો, મારી દૂર કરો પીડા. પણ એવું લખ્યું છે બાપા, એક દીકરીને દીકરોને એને પિંડનો જન્મ થયો
હા,
અને બહુ જ દુઃખી થઈ અને પછી રડી પડી, હે પ્રભુ, મેં પાર્થિવ લિંગની પૂજા કરી છે અને કીધા પ્રમાણે કેટલા વર્ષથી, 10 વર્ષથી પૂજા કરું છું, અને તમે મારી વાતો નહીં પણ આ મેં જે ભક્તિ કરી છે તો શિવજી તમારી ફજીતી ન થાય એનું મારે ધ્યાન રાખવું પડે. તો આમાં કોઈ લોકો સાંભળશે કે દીકરીને દીકરોને પિંડનો જન્મ થયો તો તમારા નામમાં બદનામી થાય એ મને ન ગમે, એટલા માટે કાંઈ પણ ભગવાન દયા કરો. ભગવાને એક લટ પછાડી ધરતી ઉપર, એક સફેદ વસ્ત્રવાળો પુરુષ ઉત્પન્ન થયો, એને શક્તિ આપી, શમશેર આપી અને આવીને એને 60,000 ટુકડા કર્યા અને સજીવન મંત્ર આપ્યો. એ સગર રાજાના 60,000 પુત્રો. આ પાર્થિવ લિંગનું પૂજાનું માધ્યમ
એટલે પુત્ર પ્રાપ્તિ માટે પાર્થિવની પૂજા બહુ મહત્વનો ભાગ ભજવે છે.
મહત્વ, આ મહત્વનો ફાળો
એટલે કોઈ પણ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિની કે સંતાન પ્રાપ્તિની આશા હોય તો એ પાર્થિવ શિવલિંગનું અનુષ્ઠાન કરી શકે.
આશા હોય અનુષ્ઠાન કરી શકે. આ
કેટલા શિવલિંગ બનાવીને પૂજા કરવી પડે?
ઓછામાં ઓછા કા 21, કા 51 અને કા 108
આખું વર્ષ રોજ રોજ બનાવીને અને હા, રોજ બનાવીને એનું વિસર્જન કરી નાખવાનું નદીમાં.
આ રોજ, ભલે નાના જ બનાવવાના હોય. હા, વિસર્જન. હા, અમારે અહીંના બ્રાહ્મણીઓ છે અને પોરબંદર રહેશે બ્રાહ્મણ છે અને ખૂબ જ ઘરે સારું છે.
હા હા જી,
પણ એમને એક પત્ની કર્યા પછી એને સંતાન હતું, બીજી પત્ની લાવ્યા, એને બેન જ તે, છતાં એને સંતાન નથી. તો પાર્થિવ લિંગની પૂજા મેં એને આપી કે પાર્થિવ લિંગની પૂજા કરો, તો એમના ઘરે જોડવા બે દીકરા આવ્યા.
અદ્ભુત. એ પાર્થિવલિંગ, પાર્થિવ પૂજાનું ચમત્કાર જ થયો ને.
ચમત્કાર આ પાર્થિવ લિંગ. અને મેં કીધું તમે જે કરો એ અંતરથી કરજો, હૃદયથી કરજો, ભાવથી કરજો. અને હું એવું માનું છું બાપા કે કોઈ દિવસ કોઈ ધર્મસ્થાન હોય, મારું નાનું મંદિર છે, નાનું હું સાધુ છું, તો એ મેં કોઈને એવું ક્યારે નથી કીધું કે તમારું કામ થઈ જાય તો તમારે એટલું એટલું કરવાનું. એ વસ્તુ શક્ય નથી બાપા, એ સ્વાર્થવાળી વાત છે.
ના, એ તો એ સ્વાર્થના વ્યાપાર થઈ ગયો.
વેપાર, એ વેપારની ધંધો નથી. સાધુ સંતો આશીર્વાદ આપીએ કે બાપા મારો હાસુ, મારાથી કાંઈ ભૂલ થતી હોય તો કહેજો પાછા મને, બરાબર.
આશીર્વાદના બદલામાં કોઈ માગવું ન જોઈએ. ના ના, બરોબર છે. હા
આપ તો વડીલ છો, આપ તો મહામંડલેશ્વર છો. આજ મને એવો અવસર મળી ગયો કે આપના સાનિધ્યમાં હું એટલું બોલું છું, એ મને એવું લાગે છે તમારી પણ શક્તિ મારામાં આજે કામ કરે છે.
હા, પણ બાપુ હું એવું માનું છું કે તમને હનુમાનજીના દર્શન તો થયા જ છે, તેમ કહેતા નથી. દર્શન થયા 100% થયા છે, તો તમે અમારા શ્રોતાઓને એમનું રૂપનું 5 મિનિટમાં વર્ણન કરી દો. હનુમાનજીનું કેવા લાગે છે, કેવા ઊંચા છે ને પ્રભાવ કેવો છે.
જો મેં આપને કીધું, મને કાનમાં કીધું એમ, એવો મારો એક બીજો આઈનો અનુભવ, બરાબર, કે મારા બાપુજી ને તકલીફ હતી, એટલે મારા બાપુજીને જીવ આવતો હતો ને જતો હતો ને એવું ઘણા દિવસ સુધી થયું.
હા,
તો પછી મેં એવું કીધું દાદાને કે દાદા, આમાંથી મારા બાપુજી છે ને એ હવે કૈલાસવાસીનો થઈ જાય તો એને તકલીફ ન ભોગવવી પડે, અને એ માટે હું તમે જે કહો એ હું આમ સામે બેસીને મેં વાત કરી, બરાબર, તો હું એટલું કરું છું એમ. એટલે 10 દિવસ મેં સુંદરકાંડ કર્યા, એક દીમાં 5 સુંદરકાંડ કર્યા, એવા 10 દિવસ સુંદરકાંડ કર્યા. એટલે રાત્રિના 1 વાગ્યે મને એવું કીધું કે છે ને બાપુજી વયા જશે, તું હાજર નહીં હો, તું મધ્યપ્રદેશ જઈએ. હું મધ્યપ્રદેશ ગયો અને પહેલા બાપુ દેહ છોડી દીધો અને તરત હું ત્યાંથી પરત પાછો આવ્યો. પરેશ મારે યારે તો ભત્રીજો, અને મેં બાપુને કીધું બાપુ મધ્યપ્રદેશ જાઉં છું અને મધ્યપ્રદેશ મારાથી ઓપનિંગ હતું.
હા,
મને એવું કીધું તું મધ્યપ્રદેશ જા અને તું બાપુને ભેગો નહીં થઈ જાય, તું આવી કે બાપુના શ્વાસ એવો મને ભાસ થયો, અવાજ આમ આવ્યો હોય એવું ભાસ થયો, તો બાપુ બ્રહ્મરૂપમાં દેહ છોડી દીધો. હું પાછો મધ્યપ્રદેશ પાછો. આ મારો બીજો અનુભવ બાપા. અને હનુમાનજી મને એવું લાગે છે, શ્રોતાજનોને કહું છું હું કે હનુમાનજી મને એક ધૂપસળી રૂપી લાગે છે. બીજું હનુમાનજી મને એક આમ કોઈ અવાજ કરતું હોય, વાત કરતું હોય એવો મને ભાસ લાગે છે. ત્રીજું કે જ્યારે મારું એક્સિડન્ટ થયું
એ બાપુ કઈ જગ્યાએ એક્સિડન્ટ થયો?
ત્યારે સુરત મારું એક્સિડન્ટ થયું ત્યારે મને કોઈ વ્યક્તિ નહોતું એટલું તમને કહી દઉં.
હાજી,
પછી બસવાળા આવ્યા, પણ મને એટલો બધો ભાસ થયો દાદાનો કે મને અંદરથી બારણું તોડી અને આમ ડિવાઈડર ઉપર પુરાઈ દીધો, જોઈએ તો કોઈ વ્યક્તિ નહોતો. આ મારો ત્રીજો અનુભવ બાપા.
એટલે સાક્ષાત હનુમાનજીએ જ આપને ઉપાડી અને ત્યાં મૂકી દીધા ડિવાઈડર ઉપર.
હા, કોઈ વ્યક્તિ મેં જોયું તો કોઈ હતું નહીં. પછી આવો મને આમ શ્રોતાજનોને એટલું હું કહી શકું કે ભાઈ મને એના અવાજની ઝાંખી, ધૂપ સળીની ઝાંખી, મને એટલો બધો પ્રભાવ, એટલો બધો મારો વિશ્વાસ, મારો અડગ કે હું આંખો બંધ કરીને ઊભો રહી જાઉં. કદાચ મને એવું થયું હોય તો હું આમ પડવાની તૈયારીમાં કદાચ થઈ ગયો હોય તો આવી રીતે આમ મને ભાસ થાય એવું કરું, એવું શ્રોતાજનોને હું કહું છું. અને હનુમાનજી અત્યાર સુધીમાં હજી હું તમને કહું છું કે મારા જીવનમાં મને હનુમાનજી દેખાય છે. હું ગમે એના કથામાં બેઠો, તમારી સામે બેઠો, તો તમારામાં આંખો બંધ કરું તો મને હનુમાનજી દેખાય છે. એ મારી શ્રદ્ધા છે,
એટલે હનુમાનજી આપની સાથે 24 કલાક રહ્યા છે એવું આપણને લાગે છે.
મને એટલી શ્રદ્ધા છે, વિશ્વાસ છે એટલો.
તમે હનુમાનજીના દર્શન કર્યા છે, પણ તમે કંઈક છુપાવો છો અમારા શ્રોતાઓને, તમે એ વાત નથી કરતા. એનું વર્ણન કરી જ કહો અમને બાપુ, અમારે વર્ણન સાંભળવું છે તમારા. તુલસીદાસે વર્ણન કર્યું છે, પણ અમારે તમારા આ છે, તમારા મુખમાંથી વર્ણન સાંભળવું છે કે હનુમાનજી કેવા હતા.
હા,
અને કેવા દેખાય છે અત્યારે?
જો એ હું તમને જે કહું ને બાપા, મેં આમ પ્રત્યક્ષ એવી રીતે મેં નથી જોયા, હું તમને કહું એ હાસું કહું છું, પણ મેં આવી રીતે અવાજ પછી મેં જે કાંઈ સંકલ્પ કર્યો હોય, બરોબર, તો એ સંકલ્પમાં એકવાર એવું બન્યું બાપા કે હું રિક્ષામાં આવતો હતો અને એક કોઈ ભાઈનું બેગ પડી ગઈ અને મેં લઈ લીધી અને હું આવીને અહીંયા હનુમાનજીની મોર મૂકી દીધી મેં કે ભાઈ મારે શું છે જોવું ને, જોયું તો અંદર આખી બેગ પૈસાની ભરી હતી, બરાબર.
હા,
મેં મંદિરમાં જ રહેવા દીધી. પછી મેં દાદાને એવું કીધું કે દાદા મારા વિચારો છે ને એ આ બેગમાં જરી કંઈ ન જવા જોઈએ, આપણી વસ્તુ નથી આ, બરાબર. એટલે દાદાએ એવું કીધું મને, આમ હું ભાવવિભોર થઈ ગયો. મેં કીધું દાદા આ વસ્તુ છે ને આપણે જેની હોય એને આપી દેવાની છે, બરાબર. એટલે ત્યારે મેં હાથ હનુમાન ચાલીસા બેઠા બેઠા કરી તો દાદાએ એવું મને ભાસ થયો કે તું રોડે જાય એમ. હું પદુભાઈ ગઢવીને ઘર લઈ ગયો તો ત્યાં એ બેગવાળા ભાઈ ઊભા હતા, કોઈની વસ્તુ ખોવાની છે કે મારી બેગ પડી ગઈ છે, ભાઈ હાલો તમે, મેં બેગ પરત પાછી આપી દીધી. આ મારો અનુભવ. મેં હનુમાનજી રામ આવી રીતે પ્રત્યક્ષ જોયા હોય ને આવું એનું રૂપ છે એવું નથી બાપા, એવું તમને કહી દઉં, છુપાવતો નથી, તમારા આગળ ન છુપાવું.
હવે અમારા શ્રોતાઓને એવું લાગે કે જે માણસ 24 કલાક હનુમાનજીની ઉપાસના કરે છે, હનુમાનમાં સમર્પિત છે, તો અનુભૂતિની સાથે કોઈ વાર પ્રકાશ રૂપે દર્શન આપ્યા હોય, એટલે મેં આ પ્રશ્ન કર્યો છે.
હા હા હા. અને બીજો એક ઈવડો એ મારો સાક્ષાત્કાર તમને કહી દઉં. મારા બાનો ભંડારો હતો અને મારી પાસે આર્થિક રીતે થોડીક મારે સેવકો બધા ફોન આવતા હતા. પરેશને કીધું કોઈનું નામ વાળો કોઈ લેવાનું નથી કાંઈ, બરોબર. તો મેં દાદાને એવી વિનંતી કરી, કોઈ નો નામ આપે ને એ જે આપી દે એ કરવાનું છે. તો એક વ્યક્તિ આવી ગયા કે આપણું નામ નથી દેવાનું અને આ લ્યો હનુમાનજી મંદિરમાં મૂકી દઉં છું. અને એ ભંડારામાં મને મારા બાનો ભંડારો 2 વર્ષ પહેલાં કર્યો, બસ એ દાદાની સાક્ષી અને તમારા જેવાના આશીર્વાદ તમે બધા તો.
અદ્ભુત ભંડારો બાપુ કર્યો તમે. નહીં, મેં પ્રસાદ લીધો છે ભંડારામાં અને બાપુએ દિલ ખોલીને પૈસા વાપર્યા.
હા હા, નેચરલ કેરીનો રસ આપણે બધું.
હા,
અને હજી હું તમને કહી દઉં બાપા કે મારું એક પણ કામ દાદાની દયાથી હજી બગડ્યું નથી બાપા. હું એટલું કહી દઉં તમને કે મારી દ્રષ્ટિ કે મારી વૃત્તિ કે મને, હું તમને સાક્ષાત કહી દઉં કે મને કોઈ દિવસ સપના દોષી થયો નથી. હું બ્રહ્મચારી છું આપના આશીર્વાદથી.
અદ્ભુત.
બાપુ, અર્થપાર્જન માટે કથા કરવી કે ખાલી ભક્તિ માટે કથા કરવી? અત્યારે કથા વેચાતી હોય છે, આપને ખ્યાલ છે,
બાપુ. હા, સાચું છે બાપા.
તો આ સમસ્યાનો ઉકેલ શું છે?
આ આપને ખબર છે, ત્યાગી પુરુષો બ્રહ્મચારીઓ ભક્તિ માટેની કથાઓ છે, આ લોકોને તારવા માટેની કથાઓ છે, આ ઘર આંકવા માટેની કથાઓ નથી, બરાબર.
હા, નથી,
તો હવે લોકો જે એને જે કથાકારો છે, કથા કરે છે, એ તો ઘર આંકવા માટે એને હરીફાયું કરે છે, બરોબર. હમણાં હું એક મારે કથા નક્કી થઈ હતી, સ્થળ તમને નહીં કહું, મારી કથા જ નક્કી થઈ હતી. અને પછી એ બાપુનો ફોન આવ્યો કે ભાઈ મારે ત્યાં કરવાની હતી, તો એ કે મારા સેવકો જમણવારના બધું કરી નાખતા. ઓલાને ફોન આવ્યો, અરે મેં કીધું હારા મારું કરી નાખો, કરી નાખો ભાઈ, વાંધો નહીં. મારે જ કાંઈ છોકરા મેં કીધું અનાજ લાવવું ને ખાય એવું કાંઈ છે નહીં. તો તમારી વાત સાચી છે, જો આગળ ઉપર આનો આ દોર રહેશે તો આ કથાનો હેતુ છે ને આ મરી જશે.
મરી જશે.
આ ભક્તિ વિવેક, આ બ્રહ્મચારીઓ સંન્યાસીઓ માટેની જે આ કથાઓ છે, બરોબર, એ બધો હેતુ જતો રહેશે. અને તમને એવું નથી લાગતું બાપા કે દિવસે દિવસે બીજું બધું વધતું જાય છે અને પ્રજા વર્ણશંકર પેદા થાય, દેખાડો વધ્યો બસ.
બાપુ, ધર્મ દેખાડો વધ્યો છે, ભવ્ય મંદિરો થાય છે અને જૂના મંદિરો અપૂચ પડ્યા રહે છે, એનો મતલબ શું બાપુ?
હા હા હા.
આપની દ્રષ્ટિએ આ કારણ શું છે?
એમાં શું છે ખબર બાપા, એક જ વસ્તુ છે, હું તમારો શિષ્ય હોઉં, સમજવા જેવી વાત છે. પછી તમે મને જ્ઞાન આપ્યું, પછી હું કથામાં ગમે એમ આગળ નીકળ્યો, હું પછી મારી પરંપરા માટે મારા માટે મંદિર બનાવીને એમ જ કહું કે આ થાસું છે એમ. ગુરુ હારે તે પછી ઘણા બધા આવું બધું કરીને આવું બધું કરે છે અને લોકો તો એને સ્વીકારે છે, પછી સ્કૂલો બનાવે છે આ બધું, બરાબર. પણ તમે અંદર ઉતરો તો જે પાત્રતા હોવી જોઈએ એ નથી બાપા. એટલા માટે આજે આ જૂના મંદિરો જે અમુક અમુક જાંગીરો જે પડ્યા છે એ અમુક અમુક અપૂજ પડ્યા છે, અને અમુક અમુક જે બન્યા છે ને એ કરોડો રૂપિયાના ખર્ચે બન્યા છે, અને અમુક કરોડો રૂપિયાના ખર્ચે મંદિરો અત્યારે એમનામ પડ્યા છે.
બાપુ, સનાતન ધર્મ અને પૂજા પદ્ધતિને કઈ સંબંધ છે કે નથી?
પૂજા પદ્ધતિનો મતલબ એ છે કે ઉપાસનાની રીતો અને સનાતન ધર્મની વ્યાખ્યા તમે કેવી રીતે કરો છો?
હા
સનાતન ધર્મને મૂર્તિ પૂજા માને છે, યજ્ઞની પૂજા માને છે.
હા,
ઘણા સનાતનીઓ મૂર્તિ પૂજાને નથી માનતા.
નથી માનતા.
તો પૂજા પદ્ધતિને સનાતન ધર્મને સંબંધ શું છે?
પૂજા છે ને એ ઉપાસના પદ્ધતિ
પૂજા એટલે ઉપાસના પદ્ધતિ અને સનાતન ધર્મની વચ્ચેની કડી કઈ છે?
એ
સનાતન ધર્મ કોઈ એક વિશેષ પૂજા પદ્ધતિમાં માને છે કે વ્યાપક સ્વરૂપને માને છે?
આમાં ઘણી વખત વ્યક્તિ ઉપર હોય છે બાપા. આપણે જે આપણે માનવી છે ને,
તો બાબુ, સનાતન તો વ્યક્તિને નથી માનતો.
હા, સનાતન વ્યક્તિને નથી માનતો.
હા,
હા, અને એ તમે કહો ને એમ સનાતન બોલે છે, કહે છે, પણ જે આ તમે કહો એમ એની વચ્ચે જે અંતર છે ને એ બે અલગ અલગ છે. સાચું છે. મારા ગામમાં મેં એક નિર્ણય આપ્યો હતો, બધા આવ્યા કે ભાઈ મંદિર બનાવવું છે, તો મેં કીધું ભાઈ કેટલા મંદિરો છે ચોકટમાં? કે ઘણા. તો કીધું દવાખાનું કે હાઈસ્કૂલ બનાવો, મંદિર બનાવવાથી, નકરો મંદિર બનાવવાથી શું મતલબ છે? તો બધા એ મોટા માણસોએ પસંદ કર્યું કે બાપુની વાત સાચી છે, બરોબર. મેં કીધું ભાઈ મંદિરો ગામમાં છે જ તે, પછી અમુક તો એક એક બે બે પૂજારી એક બે ત્રણ મંદિરે એકનો એક પૂજા કરવા જાય છે, પૂજારીનું ઓલું છે નહીં. એમ મારું કહેવાનું એટલું છે બાબા કે જ્યાં સુધી મેં આમ જાણ્યું છે ત્યાં સુધી કહું, પછીનું મને ખબર નથી. સનાતન અને પૂજા એ બેમાં તમે કહો એમ મતભેદ દેખાય છે ખરો,
શું આપણે કર્મકાંડમાં આપણો ધર્મ ફસાઈ ગયો છે કે આપણે અત્યારે કર્મકાંડમાં ફસાઈ ગયા છીએ?
એ વાત હાચી છે તમારી.
એટલે ફસાણા છીએ કે નથી ફસાણા? અને ખોટા કર્મકાંડમાં ફસાણા છીએ કે સાચા કર્મકાંડમાં ફસાણા છે?
આપણે જે કરવી છે ને
કર્મકાંડનું કેટલું મહત્વ છે બાપુ?
કર્મકાંડનું ઘણું મહત્વ છે.
પણ માત્ર કર્મકાંડ એ સનાતન છે?
હવે ત્યાં સુધી હું પહોંચ્યો નથી બાપા, એટલે મને બહુ
મારે આપની પાસે જાણો, કારણ કે આપણે પહોંચેલા છો આપ.
ત્યાં.
હું હજારો સંતો સાથે મેં સાક્ષાત્કાર કર્યો છે, મેં સત્સંગ કર્યો છે.
હા,
તો કર્મકાંડમાં આપણે કેમ ફસાઈ ગયા છીએ? માત્ર કર્મકાંડ સનાતન છે કે સનાતન કર્મકાંડની ઉપર છે?
સનાતન છે ને એના કર્મકાંડ બે અલગ છે બાપા. અને અત્યારે તમે 75% જુઓ તો કર્મકાંડમાં લોકો ઝાઝા છે.
આ ભુવા ધૂણે છે, શક્તિઓ નાખે છે,
હા,
એને સનાતનને શું સંબંધ છે?
જો એમાં આપણે એવું વિચારીએ છીએ કે એવું આપણે એક શક્તિમાં બીજી શક્તિ કોઈ દી આવતી નથી.
બરોબર? કે એક શક્તિ હોય એમાં બીજી શક્તિ, આપણે એ વસ્તુ ખોટું છે એમ નથી કહેતા, પણ આપણે એ વસ્તુ સ્વીકારતા નથી. જેને જેટલું એમાં સાચું લાગતું હોય, ખરેખર એ વસ્તુ શક્ય નથી કે ભાઈ એક શક્તિમાં બીજી શક્તિ આવે, એવું શાસ્ત્રોમાં બતાવેલું છે.
બાપુ, સનાતનમાં 33 કરોડ દેવતા કીધા છે, તો 33 કરોડ દેવતા કેવી રીતે પૂરા થાય?
આ 33 કરોડ.
આપણે તો 100 કરોડની વસ્તી છે સનાતનીઓની, તો 3 માણસ વચ્ચે એક દેવતા થયું એવું થયું કે હાલતા ચાલતા બધા માણસો જ દેવ છે,
હા, એવું છું. હા, એવું તો નહોતું ને બાબા, એવું કઈ રીતે બની શકે?
તો 33 કરોડ દેવતા કેવી રીતે થયા બાપુ?
33 કરોડ દેવતા આ કાંક યુગોની વાત હતી, એમાંથી 33 કરોડ દેવતાની વાત આવે છે.
જી હા,
પણ એ બહુ મને હજી એ આપત કયો એ મને મગજમાં નથી બહુ, આપને જ કહેવું પડશે.
એ તો મને ખબર નથી, એટલે હું આપની પાસે આવ્યો છું. 33 કરોડ દેવતાના નામ આપો.
બરાબર બરાબર.
ભાવ દેવતા છે, શાસ્ત્ર દેવતા છે,
આ શાસ્ત્ર દેવતા છે.
એટલે ભાવના હિસાબે પથ્થરમાં ભગવાન પેદા થાય છે,
હા, એ સાચું છે.
તો ભાવ દેવતાઓ હોઈ શકે.
હા
બાપુ, આપ રામાયણ રામદેવ રામાયણ કરો
હા
છો ને? કયા શાસ્ત્રમાં રામદેવજીનું વર્ણન કરેલું છે?
હા, રામદેવજીનું માનો કે
પ્રાચીન કયા શાસ્ત્રમાં રામદેવ પીરનું વર્ણન કરેલું છે?
આપણે જે રામદેવજી રામાયણ આવે ને એમાં એવું કઈ એ કોઈ આમ શાસ્ત્રો આધારિત હોય એવું મને નથી.
હા, એ કોણે લખેલું છે? શાસ્ત્રો આધારિત નથી, એ ભાવ દેવતા છે.
હા, ભાવ દેવતા છે.
તો પછી આપણા હિન્દુ સનાતન ધર્મના દેવની પાછળ પીર શું કામ લગાવવામાં આવે છે?
એ વાત હશે તમારી.
આપ તો વિદ્વાન છો, આપ રામદેવ રામાયણ પણ કરો છો, પણ પીર લગાડવાનું કારણ શું બાપુ?
હા, મેં રામદેવ રામાયણ લગભગ મેં એક કે બે જ કરી, તમે કીધું ને પૈસા કરી.
આ કરેલી છે ને? હા હા હા.
હા, આમાં પીર લગાડેલું છે, સાચી વાત છે.
જુઓ બાપુ, મારી દ્રષ્ટિએ લીલો રંગ છે ને એ આપણા હૃદય ચક્રનો રંગ છે, એટલે પ્રેમનો રંગ છે.
હા
પણ સનાતનનું પ્રતીક તો નથી જ તેને. સનાતનનું પ્રતીક તો ત્યાગ છે, આ ભગવો કલર છે, બરોબર છે?
હા હા, ભગવો કલર. હા,
તો રામદેવપીરના મંદિર ઉપર લીલી ધજા શું કામ રાખવામાં આવે છે?
આ લીલો નેજો, હા સાચી વાત છે.
તો એ સનાતની દેવ નથી છે કે નહીં? રામદેવ પીર સનાતની દેવ છે કે નથી? મને એ પ્રશ્નનો જવાબ આપો બાપુ. મને આ ક્યુરિયોસિટી છે જ તે વર્ષોથી કે રામદેવ પીર સનાતની દેવ છે કે નહીં, અને છે તો મને સાબિતી આપો.
હા, જો આપણે ભાગવત કથા છે એમાં કૃષ્ણ પછીનો અવતાર હોય તો એમાં રામદેવજી મહારાજનું આવે કે ન આવે?
કૃષ્ણ પછીના કેટલા અવતાર છે?
એમ નહીં તો રામદેવજી મહારાજ એમાં તો આવતું નથી, તો આપણે શેના આધારે કહેવું?
ના.
હાલો.
લીલો રંગ શું કામ? રામદેવજી ભાવ પુરુષ છે, ભાવ દેવતા છે, આપણે માનવીએ છીએ,
હા હા
બરોબર છે?
હા,
તો એના મંદિર ઉપર લીલો ઝંડો કેમ લગાવવામાં આવે છે? કોનો પ્રભાવ છે?
એ સાચું,
જેટલા રામદેવ રામાયણ કરે છે બધાને હું પ્રશ્ન કરું છું.
પણ એ કોઈ તમને કીધું નહીં.
ના, મારો આગ્રહ છે કે લીલા ઝંડાની સાથે ભગવો ઝંડો રાખવો જોઈએ, કારણ કે સનાતન પુરુષ છે રામદેવજી, સનાતન પુરુષ હતા, બરોબર, ભાવ દેવતા છે.
હા હા, રાખવો જોઈએ. હા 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 હા
એમની લાખો કરોડો લોકોના ભાવના હિસાબે ભગવાન ઉત્પન્ન થયેલા છે, ભાવદેવ છે.
હા હા હા,
તો ભાવ દેવતાને ભગવો કલર કેમ નહીં
એ તમારો સાચું હોવો જોઈએ.
હોવો જોઈએ બાપુ?
હાર હાર હોવો જોઈએ, સાચું છે.
તો આપણે અપીલ કરી શકાય કે રામદેવ પીરના જેટલા મંદિર છે ત્યાં લીલા ઝંડાની સાથે ભગવો ઝંડો રાખવો જોઈએ
હા, કરી શકાય ને. હા, એવું કરી શકાય ને, આપણે કહી શકાય.
અને બોર્ડે મૂકવું જોઈએ કે રામદેવ પીર છે એ સનાતની દેવ છે, આયાત કરેલા દેવ નથી.
હા, આયાત કરેલા દેવને, સાચી વાત છે.
આપણા હૃદયની ઉત્પત્તિ છે, આપણા હૃદયનો એક રણકાર છે રામદેવ પીર, એ કહી શકાય ને બાપુ?
હા, કહી શકાય.